નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, દક્ષિણ ભારતના પ્રખ્યાત ફિલ્મ નિર્માતાનું નિધન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણ સિનેમામાંથી ત્યારે એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યારે મિત્રો, મલયાલમ ફિલ્મ નિર્માતા સફીના ત્યારે નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. જો કે વધુ જણાવી દઈએ કે ફિલ્મ નિર્માતા સફીનું 26 જાન્યુઆરીના રોજ કોચીમાં અવસાન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ 56 વર્ષના હતા અને 16 જાન્યુઆરીના રોજ તેમને સ્ટ્રોક આવ્યો હતો અને ત્યાંથી તેઓ હોસ્પિટલમાં દાખલ હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેમના ચાહકો સહિત ઘણી હસ્તીઓએ સોશિયલ મીડિયા પર તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.